Tarapur તાલુકાની ખાખસર પ્રાથમિક શાળામાં એક અનોખી અને પ્રેરણાદાયક પહેલ સામે આવી છે. ધોરણ 8માં અભ્યાસ કરતી કોકિલકંઠી ગાયિકા જીનલબેન હર્ષદભાઈ મકવાણા હવે પોતાની બહુમુખી પ્રતિભાથી સમગ્ર ગુજરાતમાં શાળાનું નામ રોશન કરવા જઈ રહી છે. જીનલબેનના મધુર અવાજ અને શાનદાર અભિનય સાથે ગુજરાતની અસ્મિતાનું પ્રતીક એવા મારું ગુજરાત ગીતનું ઓડિયો વિડિયો શૂટિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. લેખન, વક્તૃત્વ અને અભિનય ત્રણેય ક્ષેત્રમાં આગવી છાપ છોડી રહેલી આ પ્રતિભાશાળી દીકરીને યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે ખાખસર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રાકેશકુમાર સોલંકીના માર્ગદર્શન હેઠળ આ સરાહનીય પ્રયાસ હાથ ધરવામાં આવ્યો, જે હવે સફળતાની દિશામાં આગળ વધી રહ્યો છે. આ પહેલથી શાળાના વિદ્યાર્થીઓમાં નવી પ્રેરણા અને ઉત્સાહનો સંચાર થયો છે. Bureau report, Makwana Mahendra, Gujarat Shakti news.